તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અમરેલીના સાવરકુંડલાથી. અમરેલી જિલ્લામાં મેઘમહેર, સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સાવરકુંડલાના તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસેનો ચેકડેમ ધોધમાર વરસાદ પડવાથી પાંચમી વખત છલકાયો. અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ, બાબરા, લાઠી, લાઠિયા, બગસરા સહિત સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આજે મેઘરાજાનું વિધિવત આગમન થયું છે. લાંબા સમયથી પ્રવર્તી રહેલી ગરમી અને બફાટથી ત્રસ્ત લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. સાવરકુંડલા શહેરમાં આવેલા તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસેનો ચેકડેમ આજે વરસેલા ધોધમાર વરસાદને કારણે પાંચમી વખત છલકાયો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ કમોસમી વરસાદ દરમિયાન આ ચેકડેમ ચાર વખત ઓવરફ્લો થયો હતો. આજના વરસાદથી અમરેલી જિલ્લાના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સીમ વિસ્તારો અને આજુબાજુના ગ્રામીણ માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા. જાણે વોકરા વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વરસાદને કારણે ધરતી ભીંજાઈ ગઈ હતી અને સમગ્ર વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા તાલુકામાં અગાઉ માવઠા દરમિયાન આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેટલાક ખેડૂતોએ વહેલી વાવણી પણ કરી દીધી હતી. આજના વરસાદને કારણે તે વાવણીને આશીર્વાદ રૂપ ગણવામાં આવી રહી છે. ખેડૂતો માટે આ વરસાદ કૃષિ કાર્યો માટે અત્યંત ફાયદાકારક સાબિત થયો છે. સમગ્ર વિસ્તારમાં વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ હતી, ત્યારે મેઘરાજાના આગમનથી લોકો અને ખાસ કરીને ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. સતીશ પાંડેનો રિપોર્ટ, NEWS TODAY, Savarkundla.